આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi નગરના રહીશો ટ્રાફિકથી મુક્ત ક્યારે મળશે? આમ તો નગરના મોટા વાહન ઉપર દિવસ દરમિયાન પ્રતિબંધ છે, પરંતુ રાત્રિ સમયે પણ મોટા વાહન ગ્રામમાં પ્રવેશ કરતા ટ્રાફિક જામની સમસ્યા યથાવત રહેતી હોય છે. ડભોઈ નગરપાલિકા ટ્રાફિક મુક્ત બજાર બનાવવા હેતુ અનેક પ્રયાસો કર્યા, પણ જ્યારે ડભોઈના ભૂતકાળની વાત કરીએ તો તોતિંગ વાહનો પણ મોટાભાગના વિસ્તારોમાંથી પસાર થઈ જતા હતા. ગેરકાયદેસર દબાણ વધવાને કારણે અત્યારની પરિસ્થિતિ રિક્ષા પસાર કરવી પણ મુશ્કેલ થઈ જાય છે. તેવામાં ગત મોડી રાત્રે આઈશા ટેમ્પો વકીલ બંગલા નજીક આવેલા વીજ પોલને ફસાઈ જતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. જોકે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. સ્થાનિક રાહદારીઓ દ્વારા તાત્કાલિક વીજ કંપનીના કર્મચારીઓ બોલાવી વીજ પ્રવાહ બંધ કરી કલાકની જહેમત બાદ આઈશા ટેમ્પો વીજ પુલથી દૂર કરવામાં આવ્યો હતો, જેના કારણે ટ્રાફિક જામ અને સર્જાયો હતો. ત્યારે હવે ટ્રાફિક મુક્ત ડભોઈ બનાવવા નગરપાલિકા શું એક્શન લે છે તે જોવાનું રહ્યું. સાંકડા બનેલા રસ્તા ઉપર થયેલા ગેરકાયદેસર દબાણો કેટલા સમયમાં દૂર થશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.